બધા ઉપર વિજય મેળવ્યો હોય એની જય બોલાય જલાય. આંખ ઉપર, કાન ઉપર, દસ ઇન્દ્રિયો ઉપર વિજય મેળવ્યો હોય એની જય બોલાય જય. અને પરાજય કેનો થાય કે આપણામાંથી અહંકાર અભિમાન ન થાય એનો પરાજય થાય, એની હાર થાય, હાર. એટલે જય નો અર્થ વિજય, વિજય નો અર્થ જય. તો બોલીએ કુંભારામ બાપુની જય, આજ કે આનંદ કી જય, જગ્યા ભોમની જય, રવિ ભાણ સત્સંગ મંડળ કી જય હો. બધા તીર્થો ગુરુના ચરણમાં આવી જા. ગુરુ ચરણ સર્વ તીરથ રહ્યા છે સૌ માળી આવી, સદાય પ્રાપ્તિ થાય જે હને ગુરુ ભક્તિ ભાવી. પાય ધરી લઈ શીશ કરે સો વિધિવત પૂજા, સાધે સો યદ યોદ ગુરુ બિન દેવ ન દૂજા. સત શબદ માન તકે જ્ઞાન અરક તે નીવડે, રવિ સાહેબ મન ક્રમ વચન અંતર ચકસુયુ ઘડે. રવિ સાહેબ મન ક્રમ વચન અંતર ચકસુયુ ઘડે. ગુરુ કરવા નહીં, ગુરુ કર્યા પછી ગમે તે હોય તો ગુરુમાં ઈશ્વર દેવો ભાવ આવે, ભગવાન દેવો ભાવ આવે, એને હૃદયમાં જ્ઞાન પ્રાપ્ત થાય, નકા જ્ઞાન હોય જાતું રે. સતગુરુ ઈશ્વર રૂપ નહીં માનુષ તન ધારી. ગુરુને મનુષ્ય માને ત્યાં સુધી શિષ્યને જ્ઞાનની પ્રાપ્તિ ન થાય. ગુરુ ઈશ્વર રૂપ નહીં મનુષ્ય તન ધારી, નદી નહીં જેમ ગંગ તેમ માન મોરારી. હરિદ્વાર હિમાલય, ગંગામાંથી મૈયા હિમાલયથી શંકર ભગવાનની જટામાં વહેતી આવે અને અહીંયા ડૂબકી મારે હરિદ્વારમાં હર ગંગા હર ગંગા, અને એવો ભાવ થાય કે ઓહો વરસાદનું પાણી વરે ત્યારે અમારે ગંગા હાલતી હોય, એનું તીરથ નિષ્ફળ થાય. એમ શિષ્યને કાંઈ ગુરુ વિશે કાંઈ કબાવ થાય એની સેવા નિષ્ફળ થાય. સતગુરુ ઈશ્વર રૂપ નહીં માનુષ તન ધારી, નદી નહીં જેમ ગંગ તેમ માન મોરારી. તીર્થ થાય પરસન ગુરુ ન દર્શન જો કરીએ, ગુરુ ચરણ નીરજ ઈશ જાણી શિર ધરીએ. ભૂત પ્રેત પ્રાણી તરે મોટા ગુરુ મહારાજ, પ્રાગ શેઠ રવિ કહે સૌ મે તીરથ રાજ. પ્રાગ શેઠ રવિ કહે સૌ મે તીરથ રાજ. પ્રયાગરાજ બધા તીર્થોનો રાજા કહેવાય. એમ સદગુરુ તો રાજાના રાજા.
એ પતિથી સતી પરદે ના રમે, એને હજારો રે સલામ. પતિથી સતી પરદે ના રમે. પતિવ્રતા નાર પિયુ કી મોઢ ન તાકે, ડરતી રહે દિન રેન શ્રમ સૌ નર નાકે. પર નર પુત્ર પિતા ઓર ભ્રાત સમાના, તુચ્છ માત્ર સંસાર ગણે નિજ માન અમાના. એમ શીશ સદગુરુને સોંપે અને ન રાચે મન. રવિ સાહેબ ગુરુ જ્ઞાન કા પલ પલ કરો જતન. પતિવ્રતા સ્ત્રીનો કેવો જીવન હોય કે પોતાના દીકરા હોય એવા કોઈ બીજા મળી જાય, એને એવો ભાવ થાય કે મારા દીકરા જેવા. એનાથી વિશેષ મોટા કોઈ મળી જાય તો મારા ભાઈ જેવા, એનાથી મોટા વિશેષ હોય કે મારા બાપ જેવા છે. આ પતિ સતીનો આવો સ્વભાવ હોય અને કોઈ પણ પોતાના પતિ સિવાય એનું મન ક્યાંય ન લાગે એને સતી કહેવાય. એમ શિષ્યનો મન ગુરુ સિવાય ક્યાંય ન લાગે એને શિષ્ય કહેવાય, શિષ્ય. એટલા માટે આ સંતો એ કે તજી ગુરુ મંત્ર દારિદ્ર વહે. ગુરુનું વચન ત્યાગવાથી આપણને દરિદ્રતા આવે, દરિદ્રતા. તો ગુરુનું વચન શિષ્ય થાય તો કોઈ દી ત્યાગવો નહીં. તજી ગુરુ મંત્ર દારિદ્ર વહે, ગુરુ અવજ્ઞા ઘાત. ગુરુનું અપમાન કરવાથી આપણી તેજની બુદ્ધિનો નાશ થાય છે. તજી ગુરુ મંત્ર દારિદ્ર વહે, ગુરુ અવજ્ઞા ઘાત. ત્યાગ દેત ગુરુ મંત્ર તો સીધ હી નરક મેં જાત. કદાચ બ્રહ્મા વિષ્ણુ મહેશ મળે ને તોય ગુરુદ્રોહી તરતો નથી. એટલા માટે આ સંતો કહે છે, નાગ શોભે મંદકર, નીર શોભે ઇન્દિવર, રેન શોભે હિમકર, નારી શીલ રતિ દય શોભ તુરંગ જપ, ધામ શોભે ઉત્સવ, શોભે વ્યાકરણ રાવ, નદી હંસ ગતિ દય, સભા શોભે વિદ્વાન, કુળ શોભે સુસતાન, પાણી શોભે કરે દાન, ખીતિ ખીતિ પતિ તય, મૂઢ શોભે કરે મૌન, સખી શોભે પરે હોન, શોભે અતિ ત્રિભુવન. જે ગુરુનો બાલક હોય, ગુરુનો વચન પાળતો હોય, એનાથી ત્રણ લોકમાં કોઈ શુભ હાયમાં નથી. એટલા માટે આ સંતો ઈ કહે છે, સુરા લડે રણ ખેતમાં હાથ ગ્રહી હથિયારા, સુરા લડે રણ ખેતમાં હાથ ગ્રહી હથિયારા, ગુરુ કા વચન ઓહી જાણે માથાના મેલનારા રે સંતો ભાઈ, ઉલટા વચન હમારા. એટલે શિષ્યનું સમર્પણ કરી દે એને શિષ્ય કહેવાય, શિષ્ય.
દામાવતીનો જુઓ દાખલો, બુદ્ધિશાળી કેમ બદલાય, વૈભવ દેખીને વંઠે નહીં, ઇન્દ્ર જેવા ધડાય. આને સતી કહેવાય. એ સતી પતિથી સતી પરદે ના રમે. આંગણિયા એ પૂછીને કોઈ જન આવે રે, આવકારો મીઠો આપજે રે જી. આપણા હૃદયની અંદર, આપણા હૃદય રૂપી આંગણામાં 14 લોકનો અધિપતિ આ પરમાત્મા ખુદ બિરાજી રહ્યો. આ શ્વાસો જાય છે ને આવે છે, એનાથી એનું સ્મરણ થઈ જાય, એની ઓળખાણ થઈ જાય. આના જેવો કોઈ એક આવકારો નથી હોવાય. સાધુ કેરી સોબતોના એ ઉપકાર આવે, દિલ મન ભાવે કોઈની સેવા રે, ઓલવાણા દિલના દીવડા રે જી. સંતોની સેવામાં જેને અરુચિ હોય, પ્રેમ ના હોય, એનો મનુ જન્મ દીવો એક દી ઓલાઈ જશે. ઓલાય તો એમાં દિવેલ પૂર્યો જ નથી, તો ફરી વખત મનુષ્ય અવતાર નહીં મળે અને આ જીવને અનેક જન્મમાં ભટકવું પડશે. ન મળ્યા દમણી કા તેલ, તેલ બીના બગડ ગયા ખેલ, ભૂજ ગઈ દીવાની બાતી. જેમ એક દીવો જલતો હોય, જેમ તેમ જલે એમ દીવો ઓછું થતો હોય, ઓછું થતો હોય. તો આપણને મનુષ્ય જન્મ એક દીવા રૂપી મળ્યો, દીવા રૂપી. તો એક દિવસ ગુમાયો, બે દિવસ ગુમાયો, તો તેનાથી મળ્યું છે એને મળીએ અને સમય રૂપી સમણ રૂપી સદગુરુનો દુકાન આમાં તેલ પુરાઈ જાય તો આ દીવો ઓલવા જાય ને બીજો દીવો પ્રગટ થઈ જાય. આપણી પાસે ધન છે, ધન તો એ ધનની આપણને ખબર નથી. હાથ એક ધન છે, તો હાથનું શું કામ છે? સેવા કરવી અને દાન દેવું અને કમાવું, આ હાથનું કામ. અને એ હાથથી ચોરી કરીએ, કોઈને હિંસા કરીએ, તો એ આપણું ધન વ્યર્થ વપરાણું. આ વાણી એક ધન છે. સત્ય બોલવું, પ્રેમથી બોલવું એ ધન છે. અને એનાથી કઠોર બોલવું, કોકની નિંદા કરવી, તો આપણી વાણી નિષ્ફળ થાય. તો દસે ઇન્દ્રિયનું ધન છે એ ગુરુના કાર્યમાં વપરાય, એનાથી મોટું કોઈ જીવન નથી. આપણી પાસે કોઈ ધન સંપત્તિ હોય અને ગુરુની સેવા કાર્યમાં, જમણવારમાં ગુરુની સેવામાં વપરાય, એનાથી મોટું ધન કોઈ વિશેષ નથી. અને આપણો જન્મ ગુરુને મળશું તોય પૂરો થશે, નહીં મળીએ તોય પૂરું થાય, પણ ગુરુના સાનિધ્યમાં ગુરુ જીવતા હોય અને એમની સેવામાં વ્યતીત થાય, એના જેવું કોઈ જીવન ઉત્તમ નથી. દ્રવ્ય ખર્ચ સંત પાત્ર મેં જન્મ જાય ગુરુ સેવ, હરિ શ્રવણ મન ચિત જેહી વ્રહ શ્રુતિ પંડિતી ભેવ. આભ જેવડો આશરો જેનો ને આવકારો છે મીઠો. આભ જેવડો આશરો જેનો ને આવકારો છે મીઠો. એ ઝૂંપડી એની નાની ને, ઝૂંપડી એની નાની ને આવકારો છે મીઠો. ભાવેથી ભલે પધાર્યા, રાંધેલાય પીરસી દીધા. ભાવેથી ભલે પધાર્યા, રાંધેલાય પીરસી દીધા. આને આવકારો દે, પોતે ભૂખ્યા રે અને અતિથિને જમાડે, અતિથિ દેવો ભવ, એને આવકારો કહેવાય.